નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અદાણી જૂથની ફ્લેગશિપ કંપની અદાણી એન્ટરપ્રાઇઝ હેઠળની kutch કોપર લિમિટેડનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આગામી અઠવાડિયાઓ કોપર સ્મેલ્ટરનું કામકાજ શરૂ થતાં mundra સ્થિત કોપર સ્મેલ્ટર વિશ્વના સિંગલ લોકેશન સૌથી મોટા સ્મેલ્ટરમાંનું એક બનશે. આ પ્રોજેક્ટ અંતર્ગત કોપર વિસ્તરણ ખર્ચ આશરે 700થી 800 મિલિયન ડોલર થવાની ધારણા છે, જે યુનિટનો કુલ ખર્ચ આશરે 2 બિલિયન ડોલર સુધી થશે. kutch કોપર હાલમાં લેટિન અમેરિકન દેશોમાંથી તેના કોપર કોન્સન્ટ્રેટનું સોર્સિંગ કરશે, પરંતુ કોન્સન્ટ્રેટ માટે વધારાના સ્ત્રોતોનો ઉપયોગ કરવા માટે ઓસ્ટ્રેલિયા અને આફ્રિકાના સપ્લાયર્સ સાથે પણ ચર્ચા વિચારણા જારી છે. નજીકના ક્વાર્ટરમાં અપેક્ષિત 5 લાખ ટન યુનિટ પહોંચ્યા બાદ તેની ક્ષમતા વધારીને 10 લાખ ટન કરવામાં આવશે. વિશ્લેષકોના મતે આગામી નાણાકીય વર્ષ દરમિયાન સંપૂર્ણ વૃદ્ધિની ધારણા રાખીને કોપર સ્મેલ્ટર કામગીરી વાર્ષિક ધોરણે 250થી 300 મિલિયન ડોલરની રેન્જમાં વ્યાજ, કર, ઘસારો અને એમોર્ટાઇઝેશન એબિટા પહેલાં કમાણી કરી શકે છે. kutch કોપર સંપૂર્ણપણે અદાણી ગ્રુપની ઇન્ક્યુબેટર અદાણી એન્ટરપ્રાઇઝની માલિકીની કંપની છે. એકવાર તે શરૂ થયા બાદ ભારતની તાંબાની આયાતમાં મોટા પાયે ઘટાડો થવાની અપેક્ષા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.